તળાજા તાલુકાના દાઠા કોટડા રોડ પર બાઇક ચાલકને બોલેરો ચાલકે અડફેટે લેતા લોકોના ટોળાઓ ઉમટ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠાથી કોટડા જતા માર્ગ ઉપર અકસ્માતની ઘટના બની હતી. આ અકસ્માતની બનાવની જાણવા મળતી વિગત અનુસાર દાઠાથી કોટડા જતા માર્ગ ઉપર બોલેરો ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક નીચે પડી ગયું હતું અને બોલેરો ચાલક ત્યાંથી ફરાર થઈ જતા તેમનો પીછો કરી અને તેમને પરત લાવવામાં આવ્યો હતો. આ બનાવની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળા ઉમટ્યા હતા.